હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે આપણે આજના વિડીયોમાં જોઈશું ઉત્તર ગુજરાતમાં આવેલું જાણીતું એવું તીર્થધામ બહુચરાજી માતાજીનું મંદિર, જે બહુચરાજીમાં આવેલું છે અને મહેસાણા જિલ્લામાં આવેલું છે. તો આ મંદિર વિશે આપણે દર્શન કરીશું અને આગળ જતાં તેના રહસ્ય, તેનો ઇતિહાસ પણ આપણે જાણીશું. બહુચરાજી માતાજીનો મંદિરનો ઇતિહાસ પણ જાણીશું, રહસ્યો પણ જાણીશું. જેમ કે કિન્નરો બહુચરાજી માતાજીને પોતાના આરાધ્ય દેવ કેમ માને છે, દુનિયાભરના કિન્નરો બહુચરાજી માતાજીના મંદિરે દર્શન કરવા આવે છે, તો આપણે તેનો રહસ્ય પણ આપણે જાણીશું. તો ચલો, વિડીયો ચાલુ કરતાં પહેલાં તમે વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય બહુચરમાં લખી દેજો. તો ચલો આપણે વિડીયો શરૂ કરીએ. તો આ મંદિર મહેસાણા જિલ્લાના પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે અને અમદાવાદથી અંદાજે એકસો દસ કિલોમીટરના અંતરે આવેલું છે. તો આ મંદિરથી દૂર દૂરથી ભાવિ ભક્તો દર્શન કરવા આવે છે અને ત્યારે પૂનમનો બહુ જ મહિમા હોય છે અને એમાં ચૈત્રી પૂનમનો સૌથી મોટો મેળો ભરાય છે. અહીંયા ચૈત્રી પૂનમના દિવસે રાત્રિનો મેળો ભરવામાં આવે છે. ત્યાં વાસ્તવમાં મુખ્ય ત્રણ મંદિર છે, એક અધ્ય મંદિર, બીજું મધ્ય મંદિર અને ત્રીજું મુખ્ય મંદિર. બહુચરાજી માતાજીના પ્રાંગણમાં ખૂબ જ મોટી ખુલ્લી જગ્યા છે. ત્યાં આગળ આવી રીતે ધર્મશાળા પણ કોઈને રાત રોકાવવું હોય તો ત્યાં રહી શકે છે અને આનંદ ગરબો પણ ત્યાં થાય છે. મંદિરની અંદર પ્રાંગણમાં જતાં જ પહેલાં જમણી બાજુ મહાદેવજીનું મંદિર આવે છે અને ડાબી બાજુ હનુમાનજીનું મંદિર આવે છે. અને તેથી આગળ જતાં બહુચર માનું જે વાહન છે, જે કુકડો, ત્યાં આગળ મૂકેલો છે અને ત્યાંથી અહીંથી માતાજીના મંદિરના અંદર પગથિયા ચડીને અંદર માતાજીના ગર્ભગૃહમાં જવાય છે. મિત્રો, બહુચરાજી માતાજીના મંદિરે જો બાળકો બોલતા ના હોય, જો બાળકો ચાલતા ના હોય, તેને જો આંખની તકલીફ હોય, કોઈને જીભની તકલીફ હોય, તો તમે માતાજીના પગ માનો, જીભ માનો, ચાંદીની ત્યાં આગળ તમને દુકાનદારો આગળ મળી જશે અને તમે જીભ માનો કે પગ માનો, પગ ના આવતા હોય બાળકોને તો તમે માનો તો માતાજી પરચા તમારા પૂરા કરે છે અને બાળક બોલવા માંડે છે જલ્દીથી અને તેને પગ પણ જલ્દી આવવા લાગે છે. તો આ પરચો છે અને આ જે તમને સામે દેખાય છે તે જૂનું સ્થાનક છે માતાજીનું. અહીં વડના નીચે માતાજીની ત્યાં સ્થાનક બેસાડવામાં આવેલા છે. ત્યાં અંદર જૂનું મંદિર બનાવવામાં આવેલું છે, જે જૂનું મંદિર તરીકે ઓળખાય છે. હવે આપ મિત્રો, શા માટે દેશના પાવૈયા કિન્નરો બહુચર માતાને પોતાના આરાધ્ય દેવ ગણે છે? તો તેની પાછળ એક કથા છે. હું તમને કહું છું કે બહુચર મા જે ચારણના પુત્રી હતા. એક વખત તેઓ પોતાની બહેનો સાથે મુસાફરી કરતા હતા ત્યારે પાપીમાં પાપિયા નામના લૂંટારાએ તેમના પર હુમલો કર્યો. એ વખતના જમાનામાં કહેવાતું કે દુશ્મનના હાથે મરવું એના કરતાં પોતાના હાથે મરવું સારું. ત્યારે દુશ્મનોથી બચવા કોઈ આરો ના હોય ત્યારે પોતાના જ હાથથી મૃત્યુનો સ્વીકાર કરવો. આ જ કહેવતથી બહુચરા માતાને અને તેમના બહેનોએ પોતાના સ્તન કાપી નાખ્યા અને આ ઘટનાથી પાપિયા લૂંટારાને શ્રાપ લાગ્યો અને આ શ્રાપમાંથી તે મુક્ત થવા માટે ત્યારે જ થયો જ્યારે તે સ્ત્રીઓ માફક કપડાં પહેરવા ના લાગ્યો.
આ ઘટના બાદ કિન્નરો તેમજ પાવૈયા બહુચરા માતાજીને પોતાના આરાધ્ય દેવ ગણવા લાગ્યા અને માતાજીના દર્શન કરવા માટે દૂર દૂરથી આવવા લાગ્યા. મિત્રો, તો અહીંયા સામે માનસરોવર તમને દેખાય છે, તે ત્યાં આગળ બાળકોની ચોલ ક્રિયા એટલે કે બાબરી ઉતરાવવામાં આવે છે અને કહેવાય છે કે ત્યાં આગળ કૃષ્ણ ભગવાનની પણ બાબરી અહીંયા જ ઉતરવાનો મહિમા પણ કહેવામાં આવે છે. તેથી ત્યારથી બધા બાબરી ઉતરાવવા માટે બહુચરાજી મંદિરે આવે છે. અને તો મિત્રો, બસ આજના વિડીયોમાં આટલું જ. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય બહુચરમાં જરૂરથી લખજો.